મારું નામ આનંદસિંહ છે અને મંદિરના સેવક છું અને જય જગન્નાથ. અમારી અત્યારે અખાત્રીજ છે, એટલે અમે ગઈકાલે રથને બધું સાફ કરી અને આજે રથનું પૂજન કરીને આજ પછી અમારી રથયાત્રાની શરૂઆત થઈ ગઈ છે. અને આખા ગુજરાતમાં, ટૂંકા આખા ઇન્ડિયા બધી નીકળે છે. અમદાવાદ, ભાવનગર, આપણે તો રાજકોટ કાઢી છીએ અને બડોદરા બધે જ શું છે. અને આજથી અમારે ટૂંકમાં રથયાત્રાની ફૂલ તૈયારી શરૂ. મહારાજ અમારે બહાર છે એટલે નો રહ્યા, પણ અમારા બીજું સ્વયંસેવક બધા છે, એટલે એમાં અત્યારે આજથી ફૂલ જોરશોરમાં અમે તૈયારી શરૂ કરી દીધી છે.
घी है कटोरी में, कटोरी में घी है।
ये घी वाला है, दे दे।